શહેરના ડિંડોલી ખરવાસા વિસ્તારમાં આગામી 16મી જાન્યુઆરીથી સુપ્રસિદ્ધ વક્તા પંડિત પ્રદીપ મિશ્રાના સાનિધ્યમાં કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. આયોજનમાં પ્રતિદિન લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો કથા શ્રવણ માટે ઉમટી પડશે. શહેરના આંગણે અનેરા પ્રસંગનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે શ્રી સાંઈ લીલા ગ્રુપ દ્વારા ડિંડોલીના ખરવાસા ખાતે આગામી 16 જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય કથા વ્યાસ શ્રી પંડિત પ્રદીપ મિશ્રાજીના સાનિધ્યમાં શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરાયું છે, જેના માટેની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આયોજનમાં પ્રતિદિન લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો કથા શ્રવણ માટે ઉમટી પડશે એનું ધ્યાનમાં રાખીને આયોજક સમ્રાટ પાટીલ, સુનિલ પાટીલ દ્વારા આયોજન હાથ ધરાયું છે. ડિંડોલી પલસાણા રોડ ઉપર ખરવાસા ખાતે આવેલા વેદાંત સિટી ખાતે કથાનું આયોજન થઈ રહ્યું છે. 200 વીઘા જેટલી વિશાળ જગ્યામાં તમામ સુવિધાઓથી સજ્જ જર્મન પંડાલ પણ હશે. 160 વીઘામાં વિશાળ પાર્કિંગની વ્યવસ્થા પણ થઈ છે. સાંઈલીલા ગ્રુપ દ્વારા શિવ મહાપુરાણ કથાના આયોજન પહેલા 5મી જાન્યુઆરીના રોજ કથા સ્થળ ઉપર રુદ્રાભિષેકનું આયોજન પણ કરાયું છે. 12મી જાન્યુઆરીના રોજ ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરાયું છે. સવારે 10 વાગે મિલેનિયમ પાર્ક સ્થિત પંચદેવાલય મંદિર ખાતેથી કળશ યાત્રાની શરૂઆત થશે. ખરવાસા વેદાંત સિટી સ્થિત કથા સ્થળ પર પૂર્ણાહુતિ થશે.
श्री शिवाय नमस्तुभ्यम। डिंडोली वेदांत सिटी में यहाँ पे शिव महापुराण कथा का आयोजन किया गया हुआ है। 16 से 22 जनवरी श्री पंडित प्रदीप जी मिश्रा जी द्वारा सभी शिव भक्तों को मैं यही कहूँगा कि ये जो प्रोग्राम है, इस प्रोग्राम का यजमान मैं नहीं हूँ, हम सब है। ये प्रोग्राम पूरा SURAT वासियों का है। हर हर महादेव।
સુનિલ પાટીલ સાઈ લીલા ગ્રુપ દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન થવા રહ્યું છે. 200 વીઘામાં આ શિવ મહાપુરાણ કથા થવા જઈ રહી છે. લાખો શિવ ભક્તોની ઈચ્છા હતી કે સુરતમાં પંડિતજી મિશ્રાજીના હસ્તે શિવ મહાપુરાણ કથા થવી જોઈએ. લાખો ભક્તો શિવાલયમાં જતા હતા. SURAT ગુજરાતના શિવ ભક્તો લાખો વિનંતી કરી કે ભગવાન કે અહીંયા શિવ મહાપુરાણ કથા થવું જોઈએ, પંડિતજી પ્રદીપસિંહ મિશ્રાજી આવવા જોઈએ સુરતમાં, ગુજરાતમાં. તો એમની ઈચ્છા પૂર્ણ થઈ રહી છે.
સર, આ કથા કઈ તારીખથી છે અને કેટલા ટાઈમિંગ રહેશે આનો?
આ 16 જાન્યુઆરીથી લઈને 22 જાન્યુઆરી સુધી આ કથા ચાલશે અને ટાઈમ 1 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી આનું ટાઈમિંગ રહેશે.
સર, આપણા સુરતીવાસીઓને શું સંદેશો આપશો તમે આના માટે?
સુરતી અને ગુજરાત, સુરતવાસી અને ગુજરાતવાસીઓને એ જ મેં સંદેશ આપવા માગું છું કે તમારી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. શિવ મહાપુરાણ કથાનું આપને લાભ લઈએ. શિવ મહાપુરાણ કથા સાંભળીને આપના પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે અને આપ સૌ પરિવાર ખુશખુશાલ રહો, એ જ અમારે પ્રભુ શિવ મહાદેવને અમે પ્રાર્થના કરીએ છીએ.
ટૂંકમાં.